ભરૂચ ખાતે મૌલાના મુફ્તી સલમાન અઝહરીને જેલ મુક્ત કરવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. મોડાસા સેશન કોર્ટે મૌલાનાને શરતી જામીન મળતા જૂનાગઢ પોલીસે પાસા હેઠળ અટકાયત કરી હતી. મુસ્લિમ ધર્મગુરુ મૌલાના મુફ્તી સલમાન અઝહરીને જેલ મુક્ત કરવાની માંગ સાથે ભરૂચ જિલ્લા એકતા સંગઠન દ્વારા દેશના વડાપ્રધાન તેમજ રાજ્યપાલને સંબોધીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં જણાવ્યા પ્રમાણે મૌલાના મુફ્તી સલમાન અઝહરીને વિરુદ્ધ પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવેલ ત્રણ જુદી જુદી એફઆઈઆરની કાર્યવાહીમાં સ્થાનિક કોર્ટે સમયાંતરે જામીન મુક્ત કર્યા છે, પરંતુ મુફ્તી સલમાન અઝહરીને મોડાસા કોર્ટ દ્વારા જામીન મુક્ત કર્યાના થોડા કલાકો બાદ પોલીસ વિભાગ દ્વારા ચોક્કસ સમાજના ધાર્મિક ગુરુને યેનકેન પ્રકારે ટાર્ગેટ કરી કાયદાનો દુરુપયોગ કરીને પાસા હેઠળ કાર્યવાહી કરીને vadodara સેન્ટ્રલ જેલના હવાલે કરવામાં આવ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. વધુમાં આ પાસાના કાર્યવાહીથી સમગ્ર રાજ્ય અને દેશના મુસ્લિમ સમાજ આઘાતની સાથે દુઃખની લાગણી ફેલાઈ હોવાનું પણ જણાવવામાં આવ્યું છે. મુફ્તી સલમાન અઝહરી વિરુદ્ધ થયેલ પોલીસ વિભાગની કાર્યવાહી સામે જૂનાગઢ, કચ્છ અને મોડાસા ત્રણેય જિલ્લા કોર્ટ દ્વારા રેગ્યુલર જામીન આપવા છતાં જે પાસાની કાર્યવાહી અસામાજિક માથાભારે બુટલેગર સામે કરવાની હોય તેવી કાર્યવાહી મુસ્લિમ સમાજના ઇસ્લામ ધર્મના પ્રચાર પ્રસાર કરતા ધાર્મિક ગુરુ મુફ્તી સલમાન અઝહરી સામે કરવામાં આવતા એ બાબતનો મુસ્લિમ સમાજ વિરોધ કરે છે અને મુફ્તી સલમાન અઝહરીને તત્કાલિક અસરથી પાસા હેઠળ થયેલ કાર્યવાહીમાંથી જેલ મુક્તિ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. રિપોર્ટર અજર પઠાણ, Satyanewsgujarat, ભરૂચ.
मुफ्ती मौलाना अजहर साहब के बारे में आज हम लोग यहाँ पे आवेदन पत्र देने आए हैं। मेरे साथी मित्र ने जब कहा, मैं दोहराना नहीं चाहता, मगर मैं इस सरकार से एक बात कहना चाहता हूँ कि ये सब क्या हो रहा है। एक मुफ्ती साहब जो पीएचडी करके ना आते हैं, जिनकी सूझबूझ होती है, मगर उनके ऊपर ये देशद्रोह का मामला लगाया जा रहा है। ये एक मुसलमान कौम को टारगेट बनाने की कोशिश की जा रही है। ये हिंदुस्तान में क्या अब ये मुसलमान को बोलने की आज़ादी भी नहीं है? क्या ये लोकतंत्र का खून नहीं है? क्या हमारा इस आज़ादी में कोई योगदान नहीं है? ये जो कुछ भी हो रहा है एक षड्यंत्र के तहत हो रहा है और उन्हें इरादापूर्वक उन्हें फंसाया जा रहा है। हमारी इस सरकार से मांग है कि उसे जल्द से जल्द रिहा किया जाए। ये जो कुछ भी है, ये मुसलमानों को आपने मुसलमान को बोलने का भी हक आप छीन रहे हैं और ये संविधान का अधिकार है। हमें किसी भी भारत देश में किसी को भी कुछ भी कहने का अधिकार है। अब हमें ऐसा लग रहा है, ये महसूस हो रहा है कि हमें हमारी बोलने की आज़ादी भी ये लोग छीन रहे हैं। इसलिए हमारी एक ही मांग है कि इन्हें जल्द से जल्द रिहा किया जाए।